ગુજરાતના કોંગ્રેસ નેતાની મુશ્કેલીઓ સતત વધી રહી છે. Banaskantha જિલ્લાના કોંગ્રેસ નેતા ઠાકરસિંહ રબારીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. રાજસ્થાન પોલીસની કાર્યવાહી બાદ ઠાકરસિંહ રબારીને જેલ ભેગા કરાયા છે. અફીણ કેસમાં રાજસ્થાન પોલીસે ઠાકરસિંહ રબારીની ધરપકડ કરવામાં આવી હતી. હાલમાં કોર્ટના આદેશ બાદ રાજસ્થાનની સ્વરૂપગંજ જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ઠાકરસિંહ રબારી પાસેથી પીરવાડા નજીક કારમાંથી મળેલા અફીણ કેસમાં ઠાકરસિંહ રબારીનું નામ ખુલ્યું હતું. રાજસ્થાન પોલીસે ત્રણ કિલોગ્રામ અફીણના કેસમાં કોંગ્રેસના ઉત્તર ગુજરાતના ખેડૂત આગેવાન ઠાકરસિંહ રબારીની ધરપકડ કરી હતી. કોંગ્રેસના સાંસદ ગેનીબેનના અંગત ગણાતા ઠાકરસિંહ રબારીને થરાદની રબારી સમાજની હોસ્ટેલમાંથી રાજસ્થાન પોલીસે ધરપકડ કરી હતી. હવે આ કેસમાં મોટો ખુલાસો સામે આવ્યો છે. Banaskantha કોંગ્રેસના નેતા ઠાકરસિંહ રબારીને રાજસ્થાનની સ્વરૂપગંજ જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. મીરવાડા પાસે કારમાંથી મળેલા અફીણ કેસમાં ઠાકરસિંહ રબારીનું નામ ખુલ્યું હતું. આ પછી પોલીસે રિમાન્ડની પણ માંગણી ન કરતા કોર્ટે જેલમાં ધકેલવા આદેશ કર્યો હતો. ઉત્તર ગુજરાતના કોંગ્રેસના કિસાન મોરચાના પૂર્વ ચેરમેન અને ખેડૂત આગેવાન ઠાકરસિંહ રબારીને એનડીપીએસના ગુનામાં રાજસ્થાન પોલીસે ધરપકડ કરી હતી. રાજસ્થાનની પિંડવાડા પોલીસે ત્રણ કિલોગ્રામ અફીણના કેસમાં ઠાકરસિંહની અટકાયત કરી હોવાનું સામે આવ્યું છે. રાજસ્થાન પોલીસ સ્ટેશનમાં ધરપકડ બાદ ઠાકરસિંહનો વિડીયો જાહેર કર્યો છે. અગાઉ નવ એપ્રિલે મધ્યપ્રદેશના બે આરોપીઓની કારમાંથી અફીણનો ત્રણ કિલો અને ત્રણસો ને નેવું ગ્રામ અફીણનો રસ મળ્યો હતો. મધ્યપ્રદેશના આરોપીઓએ આ મુદ્દામાલ વાવના ઠાકરસિંહ રબારીએ મંગાવ્યો હોવાનું પણ ખુલાસો થયો છે. મુખ્ય આરોપીઓની કબૂલાત નિવેદન બાદ ઠાકરસિંહ રબારીની પણ આ મુદ્દે ધરપકડ કરવામાં આવી છે.
હેમાંગભાઈ, જે રીતે કોંગ્રેસના નેતાની ઠાકરસિંહ રબારીની ધરપકડ કરવામાં આવી છે, વ્યસન ઘણું બધું ગાંજો પકડાયો છે, ત્રણ કિલો ઉપરનો ગાંજો પકડાયો છે, શું કહેશો, શું છે કોંગ્રેસની પ્રતિક્રિયા?
જુઓ, સૌપ્રથમ તો ઠાકરસિંહભાઈ એક કોંગ્રેસના સંનિષ્ઠ કાર્યકર્તા છે અને ગેનીબેનની જીતની અંદર તેમનો મહત્વનો ફાળો હતો.
હમ
આવી જ્યારે વાત હોય ત્યારે ભૂતકાળમાં પણ ઠાકરસિંહભાઈ કેસની અંદર વિરોધીઓએ, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના લોકોએ ફસાવાની કોશિશ કરેલી હતી.
હમ હમ
ભૂતકાળમાં દારૂના કેસની અંદર પણ એમનું નામ આપવામાં આવેલું હતું, જે હકીકતમાં તેઓ હતા નહીં.
જે દારૂના આરોપીઓ પકડાયા હતા એ પકડાયેલા આરોપીઓ એમ કે કે આ દારૂ હું આમના માટે લાવ્યો હતો. આજે તો હું વીઆરના માધ્યમથી એમ કહેવા માંગુ છું કે આજે કોઈ પણ વ્યક્તિ પકડાઈને એમ કહે કે આને જવાબદાર હેમાંગભાઈ રાવલ હતા, તો શું હેમાંગભાઈ રાવલને તપાસ કર્યા વિના પોલીસ અંદર નાખી દે? હા, જો કોંગ્રેસના કાર્યકર્તા હોય તો આ જ થઈ રહ્યું છે. એ વખતે પણ એમના ઉપર આવો ખોટો કેસ કરવામાં આવ્યો હતો અને તેઓ કોર્ટમાંથી બા ઇજ્જત બરી થયા છે. એ જ રીતે આની અંદર આપે કીધું કે આટલો ચરસ પકડાયો કે આટલો અફીણ પકડાયો. આ ચરસ અફીણ કઈ એમની જોડેથી પકડાયો છે? રાજસ્થાનમાં કોઈ ચરસ ને અફીણ પકડાયેલી કોઈ ગેંગ છે, એ ગેંગનો કોઈ એક વ્યક્તિ છે, એ વ્યક્તિના કોલ ડિટેલની અંદર આમનું નામ એટલે કે કોલ ડિટેલમાં આવ્યું, તો એમને તપાસ માટે બોલાવવામાં આવ્યા છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી જાણે એમ કહી રહી હોય કે ગાંજો ને ચરસ આમણે પકડ્યા છે. આજે સ્વાભાવિક છે કે જાહેર જીવનના વ્યક્તિ હોય એને તો કોઈ પણ કોલ કરતા હોય, છતાં પણ અમે કાયદોને વ્યવસ્થાને માનીએ છીએ. અત્યારે જો એને સરકાર આરોપી બનાવતી હોય તો અમારી જોડે એમને સુપ્રીમ સુધી લડીને આવા જે જે પ્રમાણે એમના પેટમાં ગેનીબેન હારી ગયા અને તેલ રેડાયું છે એમના વિરોધીઓના, ગેનીબેન જીતી ગયા, માફ કરજો, ગેનીબેન જીતી ગયા અને ભાજપ હારી ગયું, એમાં વિરોધીઓના પેટમાં તેલ રેડાયું છે. એટલે આ રીતે ઠાકરસિંહભાઈને અલગ અલગ રીતે હેરાન કરી રહ્યા છે. નંબર વન. નંબર ટુ, ભૂતકાળમાં પણ એમને આવા જ પ્રકારના આરોપો મૂકવામાં આવ્યા હતા, પણ એની અંદર એ નિર્દોષ કોર્ટે એમને કર્યા છે અને આ વખતે પણ કોઈ પણ પ્રકારના એ ગુનાહિત સંડોવાયેલા નથી. છતાં પણ અમે સરકારને કહીએ છીએ કે તમે તપાસ કરો અને તપાસ કર્યા પછી તમને જે કંઈ પણ યોગ્ય લાગે એ તમે લો. અમારા માટે દેશની કોર્ટો ખુલ્લી છે, જો અમે કંઈ ભૂલ કરેલી હશે તો એની સજા મળશે અને ભૂલ નહીં કરેલી હોય તો બા ઇજ્જત બરી થઈશું. આપણા સંવિધાનની અંદર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સંવિધાનની અંદર આઈપીસીમાં કે નવી કલમ આવી છે ભારતીય ન્યાય સંહિતા, એ દરેકમાં લખેલું છે કે આરોપી ત્યાં સુધી ગુનેગાર નથી જ્યાં સુધી એ સાબિત નથી થતો. તો અત્યારે તો યેન કેન રીતે આ પ્રતિપાદિત કરવાની એમની જે સરકારની અથવા તો જેની પણ ભૂમિકા છે એ ભૂમિકા પણ અમે બહાર લાવીશું. અમારા માટે તો વિરોધ પક્ષમાં રહીને પ્રજાની સેવા કરવું અને વિરોધ પક્ષમાં રહીને અત્યારે જે રીતે સરકારની સામે બોલવું એ મને લાગે છે કે અત્યારે બહુ જ લોઢાના ચણા ચાવવા જેવું થયેલું છે. જે લોકો બીકણ હતા એ લોકો જે છે એ કોંગ્રેસ છોડીને જતા રહ્યા, પરંતુ જે મજબૂત છે એમને આવી રીતે પ્રતિપાદિત કરવામાં આવે છે. છતાં પણ અમે લડીશું અને અમારા તમારા માધ્યમથી મારે એ પણ કહેવું છે, આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હોય કે પછી ગૃહપ્રધાન શ્રી અમિતભાઈ શાહ હોય, જ્યારે જ્યારે જે તે અમદાવાદ ગુજરાતની અંદર સુરતમાં જ્યાં ત્યાં એમની મુલાકાત થાય ત્યાં ત્રીસ ત્રીસ કિલોમીટરની ત્રિજ્યામાં, હમણાં જ વડોદરાની અંદર આદરણીય મોદી સાહેબ આવ્યા હતા, ત્રીસ ત્રીસ કિલોમીટરની ત્રિજ્યામાં અમારા કાર્યકર્તાઓને નજરબંધ કરી દેવામાં આવે છે.
જી, જી, હમ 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 હમ
અમારા કાર્યકર્તાઓ મોદી સાહેબ સુરતમાં આવ્યા હતા અને કાળો ઝંડો બતાવ્યો તો એ કાર્યકર્તાને પાસા કરી દેવામાં આવી.
જી હા
કોઈકને જુનાગઢ જેલમાં, કોઈકને ભાવનગર જેલમાં મૂકી દેવામાં આવ્યા. ટૂંકમાં વિરોધ પક્ષની રાજનીતિ કરવી સહેલી નથી, છતાં પણ અમે એને મજબૂતાઈથી કરી રહ્યા છીએ.
જી હેમાંગભાઈ, જી હેમાંગભાઈ, એક છેલ્લો સવાલ એ છે કે કોંગ્રેસના કદ્દાવર નેતા અને આપણા શક્તિસિંહ ગોહિલનું એમ કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી ના નેતાઓ આવો કારોબાર કરી રહ્યા છે, પણ નેતાઓ તો તમારા જ પકડાઈ રહ્યા છે આવામાં.
હું હજી આપને ફરીથી કહું કે આપના માધ્યમથી ફરીથી એકવાર કહું કે નેતાની જોડે ડ્રગ્સ પકડાયું. આ નેતા જે તમે ઠાકરસિંહભાઈ જોડે વાત કરો છો, શું એમની જોડે ડ્રગ્સ પકડાયું છે?
હમ જી હમ
શું એમની જોડે ગાંજો પકડાયેલો છે? અરે ભાઈ, કોઈક જગ્યાએ કોઈક જગ્યાએ રાજસ્થાનમાં ડ્રગ્સ અને ગાંજો પકડાયેલો છે, એમાંના આરોપીઓની સાથેના કોઈ વ્યક્તિ જે છે એના ટેલિફોન રેકોર્ડની અંદર આમનો કોઈ કોલ આવ્યો છે તો એમને તપાસ માટે બોલાવવામાં આવ્યા છે.
હમ હમ
એટલે ડ્રગ્સ પકડનારા જે ગુજરાતની અંદર ડ્રગ્સનું લેન્ડિંગ હબ બની ગયું છે, અદાણી પોર્ટથી શરૂ કરીને છેલ્લે ગઈકાલ સુધી અઢાર હજાર અઢારસો કરોડનું ડ્રગ્સ પકડાયું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે અક્ષરધામનો હુમલો થયો ત્યારે એમ કહેતા હતા કે ભાઈ ઈડી એમની, સીબીઆઈ એમની, લશ્કર એમનું, છતાં પણ અક્ષરધામમાં હુમલો કઈ રીતે થયો? તો હું પણ આજે કહું છું તમને કે ઈડી તમારી, બધું તમારું, બધી જ વસ્તુ તમારી, તમારી કોસ્ટગાર્ડ તમારી, તમારી કોર્ટ તમારી, ગુજરાતમાં સરકાર તમારી, રાષ્ટ્રમાં સરકાર તમારી, અમદાવાદની અંદર સરકાર તમારી, છતાં પણ આ લોકો એવી હિંમત કઈ રીતે કરે છે કે ડ્રગ્સ ગુજરાતને મોકલી રહ્યા છે?
જી
કારણ કે ગુજરાત ડ્રગ્સનું લેન્ડિંગ હબ બની ગયું છે. ગુજરાતની અંદર ડ્રગ્સ જે અત્યાર સુધી તો આવતું હતું, પરંતુ હવે તો ડ્રગ્સ બનાવવાની ફેક્ટરીઓ પણ પકડાય છે અને ડ્રગ્સ એક્સપોર્ટ પણ થાય છે. આ પરિસ્થિતિની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટીના ગૃહમંત્રી શ્રી આપણા બધાના છે, પરંતુ એમના અત્યારે જે પ્રમાણે એક જમાનામાં પાકિસ્તાનની અંદર કોઈ વાત આટતી હતી, એવું કહેવામાં આવ્યું હતું કે પાકિસ્તાનના આતંકવાદીઓ ગભરાઈ ગયા છે, રૂટ જે છે એ રૂટેથી ડ્રગ્સ મોકલવાનું નથી, એવી એક વાત થતો ઓડિયો બહાર પાડ્યો હતો અને ભારતીય જનતા પાર્ટીના શાસકો કે જુઓ ગુજરાતની પોલીસથી લોકો ગભરાઈ ગયા છે, તો હજી પણ શા માટે ડ્રગ્સ આવી રહ્યું છે?
જી હમ હમ જી
મને એવું લાગે છે કે આ ભારતીય જનતા પાર્ટીના દેખાડવાના દાંત અને ચાવવાના દાંત અલગ અલગ છે. આજ સુધી કોઈ વ્યક્તિ આજ સુધી કોઈ ચમરબંધીને પકડવામાં નથી આવ્યો અને ચમરબંધીને પકડવામાં નથી આવ્યો અને દર વખતે ચમરબંધીને પકડીશું ચમરબંધીને પકડીશું એમ કરીએ.
જી
અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ ઠાકરસિંહભાઈ સંપૂર્ણ નિર્દોષ છે.
જી
એમના ઉપર રાજકીય કિન્નાખોરી રાખીને આવા પ્રકારના કેસ કરવામાં આવી રહ્યા હોય એવું લાગી રહ્યું છે.
જી
છતાંય કાયદો કાયદાનું કામ કરશે. ભૂતકાળમાં પણ ઠાકરસિંહભાઈ આ જ રીતે અન્ય વિરોધી કેસની અંદર પણ બાઇજ્જત કોર્ટે એમને બરી કરેલા છે.
જી બિલકુલ હેમાંગભાઈ, આપ અમારી સાથે જોડાયા વીઆર સાથે તે બદલ ખૂબ ખૂબ આભાર.